નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં મેઘમહેર યથાવત રહેશે. રાજ્યના પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદનું અનુમાન છે. આજે પાંચ જિલ્લામાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મોરબીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સોળ જિલ્લા અને બે સંઘ પ્રદેશમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છ, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમે આકાર લીધું છે, જેની અસરથી ગુજરાતમાં ઓગસ્ટના અંત સુધી વરસાદ વરસતો રહેશે. ઉપરવાસમાં સતત વરસાદથી ધરોઈમાંથી સાબરમતીમાં પિચોતેર હજાર ક્યુસેક પાણી હોડાયું છે. ડેમમાં પાણીનો આવરો વધતા હજુ પણ વધુ માત્રામાં પાણી છોડવું પડે તેવી શક્યતા છે. ધરોઈમાંથી હોડાઈ રહેલું પાણી વાયા સંત સરોવર અમદાવાદ પહોંચતા સાબરમતી બંને કાંઠે વાસણા બેરેજના ત્રીસ પૈકીના પચીસ દરવાજા ગઈકાલથી ખુલ્લા મુકાયા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.